વલસાડની જીએમઈઆરએસના 300 તબીબોએ કોલકાતાની મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર સાથે રેપ અને હત્યાનો વિરોધ કરી દોષિતોને કડક સજા આપવા માંગ કરી. વિડીયો લાઇક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.
सर, आपका नाम?
મિત દવે.
जी.
અહીંયા અમે જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ છે. હાલ જે પાછલા શુક્રવારે કલકત્તામાં જે ઇન્સિડન્સ બન્યો હતો, જ્યાં ઓન ડ્યુટી રાતે જે ફિમેલ ડૉક્ટર હતા એમની સામે દુષ્કર્મ કરવામાં આવ્યું, બળાત્કાર કરવામાં આવ્યો અને ત્યારબાદ એ મર્ડર અને બળાત્કાર છુપાવવાની સાજિશ બી ત્યાંના લોકલ સરકાર અને પોલીસ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવેલ હતી. પછી ધીરે ધીરે જ્યારે આખા દેશમાં સર્વવ્યાપી આવી રીતે સ્ટ્રાઇક અને અમે અવાજ ઉઠાવ્યો ત્યારે જઈને ત્યાંની પોલીસે એક માણસને એરેસ્ટ કર્યો હતો. જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એવું દાખવેલ હતું કે 5થી 10 લોકો, એટલે ઘણા લોકો આમાં ઇન્વોલ્વ છે, તો બી કોઈની ધરપકડ આ બાબતે થઈ નથી. એટલે અમે આખું હોલ ગુજરાત જેડીએ, ગુજરાતના તમામ મેડિકલ કોલેજના જુનિયર ડૉક્ટર એસોસિએશનના 10,000થી વધારે રેસિડન્ટ અને ઇન્ટર્ન ડૉક્ટર અને સિનિયર રેસિડન્ટ ડૉક્ટર, તમામ નોન ઇમરજન્સી સેવાઓનો અમે બોયકોટ કરેલ છે. ઓપીડી, વોર્ડ, રૂટીન ઓપરેશન એ બધું અમે બધું કામકાજ બંધ છે અને આ વસ્તુ આ ત્યાં સુધી.